નમસ્કાર દોસ્તો, તો આજે આપણે વાત કરવાની છે કે વીજ બિલમાં તમારે નામ સુધારવું હોય તો તેની માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને તેની પ્રોસેસ કઈ રીતની હોય છે. જનરલી આપણે વીજ બિલમાં નામ સુધારવું હોય તો આપણે વીજ કચેરી પર જઈએ છીએ અને ત્યાં જઈને આપણે પૂછીએ છીએ કે મારે નામ સુધારવું છે, બરાબર, તો તેના માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે. આપણે જેવા જ આપણે વીજ કચેરીએ જઈશું તો ત્યાંથી આપણને ડોક્યુમેન્ટનું લિસ્ટ તો આપવામાં આવશે અથવા તો આ ડોક્યુમેન્ટ લાવજો એમ કહેવામાં આવશે, પરંતુ એ ડોક્યુમેન્ટ લઈને આપણે જેવા ફરીવાર ઓફિસે જઈશું એટલે શું કહેવામાં આવશે કે હવે નામ ચેન્જ માટેની જે એપ્લિકેશન છે તમારે ઓનલાઈન જાતે કરવાની છે અને તે ઓટોમેટિકલી ઓનલાઈન પ્રોસેસ થશે. હવે ઓફિસથી તે ઓફલાઈન બંધ થઈ ગયેલું છે. તેમની વાત પણ સાચી છે. ઉર્જા વિભાગ ઘણા બધું આગળ વધી રહ્યું છે અને ઓનલાઈન પ્રોસેસ ન્યૂ કનેક્શન માટે કરી દેવામાં આવી છે તથા નેમ સુધારો કરવો એટલે કે તમારે વીજ બિલમાં નામ સુધારવું હોય તો પણ તેની પ્રોસેસ પણ ઓનલાઈન કરી દેવામાં આવી છે. તો આ વિડીયો તમે પૂરો જોજો જેથી કરીને તમને આઈડિયા આવે અને તમારે બહાર તમારે ખોટો ટાઈમ ના વેસ્ટ થાય, તમારે ઓફિસની મુલાકાત ના કરવી પડે, બરાબર, તમે ઘરે બેઠા તમારા વીજ બિલમાં નામ સુધારી શકશો. તો જનરલી પહેલાં તો પ્રશ્ન ક્યારે આવે કે નામ ક્યારે સુધારવું પડે, તો તેવા મેઇનલી બે ક્વેશ્ચન છે કે એક તો કોઈ વ્યક્તિનું મરણ થાય, બરાબર, ત્યારે તેના જે વારસદાર હોય તેના નામે મીટર કરવું હોય તો આપણે નામ સુધારવાની એપ્લિકેશન આપવી પડે. બીજું, કોઈ પણ વસ્તુ આપણે મકાન હોય, દુકાન હોય, ફ્લેટ હોય એ આપણે ખરીદી કરીએ છીએ, બરાબર, એટલે કે વેચાતું લઈએ છીએ ત્યારે આપણે વીજ બિલમાં નામ સુધારવું પડે છે. તો આ બંને કેસીસમાં ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે તેને હું આજે તમને એક્સપ્લેન કરવાનો છું અને ઇઝીલી તમે સમજી શકશો અને તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાંથી તેના માટે એપ્લિકેશન પણ કરી શકશો. હવે એપ્લિકેશન ઓનલાઈન કઈ રીતે કરવી તેનો તો ઓલરેડી મેં વિડીયો અપલોડ કરેલો જ છે, તો તે હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પ્રોવાઈડ કરી દે અથવા તો એન્ડ સુધી વિડીયો જોઈશો એટલે એન્ડમાં હું તમને એન્ડ સ્ક્રીન પર તે ડિસ્પ્લે કરી, જેવું જ તમે તેના પર ક્લિક કરશો એટલે તમને તે વિડીયો બતાવશે. તો શરૂ કરીએ. તો પહેલો કેસ છે કે જ્યારે જેના નામે વીજ બિલ હોય તેનું મરણ થાય છે. હવે સમજો કે કોઈ વ્યક્તિ છે તેના નામે વીજ બિલ આવે છે, હવે તેનું મરણ થાય છે એટલે એના જે વારસદાર હોય એટલે કે તેના જે છોકરા હોય તેના નામે તે મીટર થવાનું છે. હવે તમે સમજો કે એને એક જ તે સન છે, બરાબર, તો ડાયરેક્ટલી તેના નામે શું વારસાઈ થઈ જશે, થોડો ઠરાવ કરવામાં આવશે અને જે કંઈ મિલકત હોય તેના પપ્પાની તે તેને મળતી હોય છે. તો એવા કેસમાં શું થાય છે તો કે એને ત્યારે આકરની પોતાના નામે કરાવવી પડે. એટલે હવે એમનું મરણ થયું એટલે જેવું જ તે મરણની નોંધણી કરાવશે પંચાયતમાં એટલે એક ઠરાવ પણ કરવામાં આવે અથવા તો વારસાઈ કરવામાં આવે છે અને તેનું નામ આકરની પર ચડાવવામાં આવે છે, એટલે કે એના પપ્પાની જગ્યાએ તેનું નામ થઈ જશે. એટલે પહેલા નંબરનું ડોક્યુમેન્ટ છે આકરની, બરાબર. હવે તમે આકરની કઢાવવા પંચાયતે જાઓ એટલે ઠરાવની કોપી જોડે જોડે લઈ લેવાની.
કેમ કે ઘણી બધી એવી ઓફિસ છે વીજ કચેરીમાં કે જ્યાં તમને કાગળ લખીને કહેવામાં આવશે કે મને ઠરાવની કોપી તમે આપી જાઓ, ડાયરેક્ટલી એવું ના માનું તો ત્યાં તમારે ઠરાવની કોપી પણ આપવી પડશે. હવે ઘણું બધું એવું છે કે જ્યાં એમ પણ કહેશે કે ઠરાવની કોપી આપો તથા આ જેના નામે મીટર હતું તેમનું પેઢીનામું આપો. એટલે કે તમારા પપ્પાના નામે મીટર હતું તો તમારા પપ્પાના નામથી પેઢીનામું કઢાવવાનું. પેઢીનામું કઢાવો એટલે એમના જેટલા પણ છોકરા હોય, છોકરા કે છોકરા, બરોબર, છોકરીઓ, તેનું નામ નીચે આવી જાય છે. એવી મુજબ પેઢીનામું તલાટી પાસેથી અથવા તો સરપંચના સહી સિક્કા કરાવીને તમે કઢાવી શકો છો. તો એ વસ્તુ માંગશે, એટલે કે આકરની, પેઢીનામું અને ઠરાવ, આ ત્રણ વસ્તુ મેઇન થઈ ગઈ તમારા જોડે, બરાબર. હવે ચોથું શું, તો કે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે તમારો અને એક સિગ્નેચરનો ફોટો જોઈશે, બરાબર. ત્યાર પછી કોઈ પણ એક આઈડી પ્રૂફ ફોટાવાળું જોઈશે, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, પાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે ઇલેક્શન કાર્ડ હોય, એ કોઈ પણ વસ્તુ ચાલશે. એટલે કે એટલા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. હવે કઈ રીતે કરવાની તે વિડીયોના અંતમાં હું તમને સમજાવીશ. તો હવે કેસ નંબર 2 જોઈએ. કેસ નંબર 2માં શું હોય છે કે કોઈ પણ મિલકત આપણે વેચાતી લઈએ છીએ, બરાબર, બીજા પાસેથી આપણે ખરીદી કરશું, બરાબર. એટલે શું ત્યાં મીટર તો લાગેલું જ હશે, કાંઈ એવું તો નથી કે આપણે વેચાતું લઈશું તો કે જે આપણને વેચનાર હશે તે મીટર જમા કરાવી દેશે, એવું નથી, બરાબર. એટલે સિમ્પલી પ્રોસેસ શું થાય તે નામ સુધારવાની પ્રોસેસ થાય. હવે તેમાં શું છે, વેચાતું લઈએ આપણે એટલે શું થાય તો કે દસ્તાવેજ આપણે કરાવવા પડે. હવે દસ્તાવેજ કરાવીએ તો દસ્તાવેજની સાથે ઇન્ડેક્સ કોપી આવશે, તો તમે ઇઝીલી ઇન્ડેક્સ કોપીને અપલોડ કરવાની આવશે, એટલે કે ઇન્ડેક્સ કોપી જોઈશે. હવે સપોઝ તમારી પાસે ઇન્ડેક્સ કોપી નથી તો વેરા બિલ પણ ચાલે છે અથવા તો આકરની પણ ચાલે છે. હવે ઘણા કેસમાં એવું બનશે કે તમે વેરા બિલ અપલોડ કરશો તો ઘણી લોકલ ઓફિસ હશે ત્યાં શું કહેવામાં આવશે, ઉપરથી અપ્રૂવ થઈ જાય છે, પરંતુ લોકલ ઓફિસે તમારી પાસે ઇન્ડેક્સ કોપી અથવા તો દસ્તાવેજ માંગી શકે છે. એટલે તમારા દસ્તાવેજની પીડીએફ સ્કેન કરીને અપલોડ કરો તો પણ ચાલે છે. એટલે કરી જ દેવાની જોડે જોડે, એટલે પાછળથી આપણે કોઈ ઇસ્યુ ના થાય. તો આ મેન ડોક્યુમેન્ટ થયું, બરાબર, જ્યારે આપણે વેચાતું મકાન અથવા તો કોઈ પણ મિલકત લીધી હોય ત્યારનું. બીજું તો કે બીજું છે સેમ છે તમારું આઈડી પ્રૂફ, ત્યાર પછી એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમારી સિગ્નેચર હોય તેનો એક ફોટો, એટલી વસ્તુ તમારે આ જ્યારે વેચાતું મકાન લ્યો ત્યારે જોઈએ છે. હવે એક મેન વસ્તુ બીજી હવે માંગે છે કે જ્યારે દાખલા તરીકે હું તમને મારું મકાન વેચું છું, હવે મેં જ્યારે મીટર લીધું 5-10 વર્ષ પહેલાં, ત્યારે એ મીટરની સાથે સાથે મેં સિક્યુરિટી ડિપોઝિટ ભરી હોય છે. હવે સિક્યુરિટી ડિપોઝિટ 100, 200, 300 હોય તો પ્રોબ્લેમ નથી કોઈ, પરંતુ એ ડિપોઝિટ 5,000 હોય, 10,000 હોય, 15,000 હોય, ઘણા એવા મોટા કેસીસ હોય એલટીએમડી કનેક્શનને એવા, તો તેમાં લાખ 2 લાખ રૂપિયા પણ તેમાં ડિપોઝિટ હોય છે. તો પ્રશ્ન ત્યારે ઉદ્ભવે છે, તો ત્યારે તમે જેની પાસેથી મકાન પર કોઈ પણ મિલકત વેચાતી લીધી હોય તો એની પાસે તમારે સ્ટેપ લેવો પડશે કે આ જે સિક્યુરિટી ડિપોઝિટ જે છે એ અમારા આ બિલમાં નામ ટ્રાન્સફર કરે છે તો કોઈ વાંધો વચકો નથી, બરાબર. એવું તમે જેવું જ પહેલાં જેનું મકાન હશે અથવા તો મિલકત હશે તેને કહેશો એટલે તેને જ એમ થશે કે ના, આ તો આ ડિપોઝિટ મેં ભરી હતી તો એ તો મારી જ કહેવાય ને, ખરેખરમાં એની જ કહેવાય જેણે આપણને વેચ્યું છે, એને ડિપોઝિટ ભરી હતી, બરાબર, તો એ એની જ કહેવાય. અને એ ડિપોઝિટ ઉપર geb એટલે કે વિદ્યુત બોર્ડ દ્વારા દર વર્ષે તમને વ્યાજ પણ આપવામાં આવે છે. એટલે તેના માટે તમારે ખાસ પહેલાં જ વાત કરી લેવાની કે આમાં ડિપોઝિટ કેટલી છે. જો 100, 200, 500, 1000 હોય તો એને કોઈ ઇસ્યુ નહીં આવે, પરંતુ 15,000, 20,000 એમ વધારે હશે તો તમારે એને ચૂકવવાના થાય. તો આ મેન વસ્તુ એક બીજી છે. ફરીવાર રિપીટ કરી દઉં. મરણ થાય ત્યારે મરણનો દાખલો, આકરણી પત્રક, ઠરાવની કોપી, પેઢીનામું, આધાર કાર્ડ, ત્યાર પછી સહી અને ફોટો, એટલી વસ્તુ જોઈશે. હવે મરણ થાય ત્યારે કેવું બીજું કેવું હોય કે આપણા ઘરે જૂના જમાનાના મીટર હોય છે. હવે જૂના જમાનાના હોય ત્યારે શું થાય તો કે આપણા દાદાના નામે ચાલતું હોય. હવે દાદાના દાદા ઘણા તો એવા હોય કે દાદાના દાદાના નામે ચાલતા હોય, તો એને નામે કરાવવું થોડુંક આમ લેજી થઈ જાય, એટલે કે કંટાળાજનક પણ થાય છે. હવે એમાં શું કરવું પડે, જેના નામે મીટર હોય ત્યાંથી આપણે પેઢીનામું કઢાવવું પડે. હવે જેના વ્યક્તિના નામે જ્યારે મરણ થયું હશે 15-20 વર્ષ પહેલાં, બરોબર, તો હવે એનું મરણ થાય એટલે એની મરણના દાખલો એનો પણ જોઈશે. એનું મરણ થયું એટલે ઠરાવ અથવા વારસાઈ થઈ હશે અને એમના જે દીકરા દીકરી હોય તેમના નામે મકાન થયું હોય, બરાબર. હવે એનો દીકરો હોય એનું પણ મરણ થઈ ગયું છે અને હવે તમારે તમારા નામે કરાવવું છે તો તેમનો પણ મરણનો દાખલો જોઈશે અને એનું પણ પેઢીનામું જોઈશે, બરાબર. અને બીજી વાત કે તમે આકરણી કઢાવો છો, ઇન્ડેક્સ કોપી કઢાવો છો, વેરા બિલ હોય, કોઈ પણ વસ્તુ હોય તમારી જોડે જેમાં એક કરતાં વધારે નામ હશે તો તમારે કમ્પલસરી 300ના સ્ટેમ્પ પર સંમતિ લેવી પડશે. દાખલા તરીકે તમે 3 ભાઈઓ છો અને આકરણીની અંદર તમારા ત્રણેયના નામ છે, બરાબર, અથવા તો ઇન્ડેક્સ કોપીની અંદર તમારા ત્રણેય ભાઈઓના નામ છે, તો એવા કેસમાં જો તમારે તમારા નામે મીટર કરવું છે તો તમારે 300ના સ્ટેમ્પ પર તમારા બીજા બે ભાઈ છે તેની સંમતિ લેવી પડશે. જો એ સંમતિ આપશે તો તે મીટર તમારા નામે થઈ શકશે, નહીંતર જીઈબીમાંથી તે મીટર તમારા નામે કરવામાં આવશે નહીં. તો એક આ સંમતિ લેવાની થઈ. અને બીજું કયું તો કે સિક્યુરિટી ડિપોઝિટની જે રકમ હોય છે એ જો વધારે હશે તો તેની પણ સંમતિ લેવાની થશે. હવે તમને એમ પ્રશ્ન એમ થાય આ સિક્યુરિટી ડિપોઝિટની રકમ મને ખબર કઈ રીતે પડે? તો એની માટે સિમ્પલી તમારે તમારું લાઇટ બિલ લેવાનું છે. એમાં લાઇનમાં લોડ ને એવું બધું લખેલું હોય છે, મીટર નંબર હોય, લોડ હોય, એની બાજુમાં એક સિક્યુરિટી ડિપોઝિટનું ખાનું હોય છે અને ત્યાં તે દર્શાવેલી હશે, જે તમે જોઈ શકશો. એટલે પહેલાંથી જ આપણે જોઈ લેવાની વધારે છે કે ઓછી, તો વધારે હોય તો સંમતિ લઈ લેવાની અને એ માગે પરત તો એને આપવી પડે અને સંમતિ 300ની તો જ આપે, બાકી તો આપવાનું નથી. કેમ કે સવાલ 10-15 હજારનો એટલે કોઈ આપણને આપવાનું નથી. તો આ મેઇન પ્રશ્ન છે. હવે આ એટલી બધી આપણે ડિટેલમાં વાત શા માટે કરી? તો એક તમને બીજો એક મુદ્દો પણ સમજાવું કે જેવા તમે ઓફિસે જશો એટલે શું કહેવામાં આવે કે ઓનલાઈન થઈ ગયું છે. હવે ઓનલાઈન થઈ ગયું અને એક તો આપણી મેન્ટાલિટી કેવી છે કે સરકારી કચેરીમાં આપણે જઈએ એટલે ધક્કા ખાધા વગર આપણું કામ થવાનું નથી. અને બીજી મેન્ટાલિટી શું હોય કે પેલો બે ભાઈ બેઠો હોય આપણને સાચું જ કહેતો હોય કે આ ઓનલાઈન થઈ ગયું છે, પરંતુ આપણા મગજમાં શું આવે કે આને પૈસા જોતા છે એટલે આવું કહે છે. પરંતુ બધા સરખા હોતા નથી, અમુક હોય છે કેમ કે 100માં 5-10 તો એવા નીકળવાના ને કે બધાના મગજ તો સરખા કામ ના કરતા હોય, પરંતુ આખો સ્ટાફ એવો હોતો નથી. એટલે ઓનલાઈન પ્રોસેસ દરેક પ્રકારની થઈ ગઈ છે. જો નવું કનેક્શન લેવું છે તો પણ ઓનલાઈન પ્રોસેસ છે, નામ સુધારો કરવો છે તો પણ ઓનલાઈન પ્રોસેસ છે. હવે તમારે લાઇટ બિલની પ્રિન્ટો કાઢવી હોય તો તેની પણ ઓનલાઈન પ્રોસેસ છે. તમારે પેમેન્ટ ક્યારે અને કેટલા થયા છે તો તેની પણ ઓનલાઈન પ્રોસેસ. એટલે દરેક વસ્તુ તમે તમારા મોબાઈલ થ્રુ લોગિન આઈડીથી પાસવર્ડથી તમે કરી શકો છો, બરાબર? ખાલી તમારે તમારો મોબાઈલ નંબર, તમારા ગ્રાહક નંબર 11 આંકડાનો જે બિલમાં આવે તેની સાથે લિંક કરાવવાનો રહે છે. તો એટલી આ સિમ્પલ પ્રોસેસ છે. હવે જો તમને પ્રશ્ન એમ હોય કે ઓનલાઈન કઈ રીતે કરવાનું, તો તેનો વિડીયો આપણે બનાવેલો છે, એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક તમને મળી જશે. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ એવા લોકો સાથે શેર કરો જેને તમે ઈચ્છો છો કે એને ખોટો ધક્કા સરકારી કચેરીના ના ખાવા પડે અથવા તો તેના ખોટા રૂપિયા ખિસ્સું એમનું કોઈ હળવું ના કરી જાય. કેમ કે ઘણા લોકો એવા ઊભા થયા છે કે લાવો 3000 રૂપિયા હું તમને કરી આપું, થતા હોય 300 રૂપિયાને લઈ લે 3000. હવે 300 રૂપિયા પેલો આખો દિવસ મજૂરી કરતો હોય ત્યારે ઊભા થતા, એમાં 3000 લઈ જાય તો તેમના 10 દિવસની મજૂરી જવાની ગરીબ માણસ. એટલા માટે મેક્સિમમ લોકો સાથે આ વિડીયો શેર કરો. અને હવે જો તમે જોવા માંગો છો કે કઈ રીતે ઓનલાઈન પ્રોસેસ કરવાની છે તો તમે મારો આ વિડીયો જોઈ શકો છો. ધન્યવાદ. જય માતાજી.